jamnagar જિલ્લાની બબરઝર વાડીશાળા-૨ના દિવ્યાંગ શિક્ષિકા બન્યા વિદ્યાર્થીઓ માટે સપોર્ટ સિસ્ટમ. શિક્ષિકાની મહેનતથી ખેડૂત અને પરપ્રાંતીય વાલીઓના બાળકો સરકારની સહાયથી મોડલ સ્કૂલમાં અભ્યાસ કરે છે. જામનગર જિલ્લાની બબરઝર વાડીશાળા-૨ના દિવ્યાંગ શિક્ષિકા બન્યા વિદ્યાર્થીઓ માટે સપોર્ટ સિસ્ટમ. શિક્ષિકાની મહેનતથી ખેડૂત અને પરપ્રાંતીય વાલીઓના બાળકો સરકારની સહાયથી મોડેલ સ્કૂલમાં અભ્યાસ કરે છે. દરેક શિક્ષકોએ વિદ્યાર્થીને પોતાનું બાળક માની તેમના અભ્યાસ પાછળ મહેનત કરવી જોઈએ. જેઓએ આપણને લખતા શીખવાડ્યું તેમના માટે તો જેટલું લખીએ તેટલું ઓછું છે અને તે છે શિક્ષક. ભારતમાં દર વર્ષે તારીખ 5 સપ્ટેમ્બરના રોજ દેશના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ 5 સપ્ટેમ્બરને શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આપી જ્ઞાનનું ભંડાર અમને કર્યા ભવિષ્ય માટે તૈયાર, અમને છીએ આભારી એ ગુરુના અમે, જેમણે કર્યા કૃતજ્ઞ અપાર અમને. શિક્ષકને લગતા આ પંક્તિ જામનગર જિલ્લાના લાલપુર તાલુકામાં બબરઝર વાડીશાળા-૨માં પ્રાથમિક શિક્ષિકા તરીકે ફરજ બજાવતા રામીબેન કનારાએ ખરા અર્થમાં લાગુ પડે છે, કારણ કે દિવ્યાંગ હોવા છતાં રામીબેન એક નાનકડા એવા ગામમાં ખેતમજૂર અને પરપ્રાંતિના બાળકોને શિક્ષકની સાથે એક સાચા માર્ગદર્શકની પણ ગરજ સારે છે. છેલ્લા 14 વર્ષથી આ શાળામાં નોકરી કરે છે. વિદ્યાર્થીઓને જ્ઞાન સાથે ગમ્મતથી ભણાવવાની તેમની પદ્ધતિ દર વર્ષે તેમના 50% વિદ્યાર્થીઓ કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં ઉત્તીર્ણ થાય છે. કોઈપણ જગ્યાએ ટ્યુશન રાખ્યા વગર માત્ર રામીબેન દ્વારા આપવામાં આવતા શિક્ષણથી વિદ્યાર્થીઓનો પાયો મજબૂત બનતા જવાહર નવોદયની પરીક્ષામાં પણ ઉત્તીર્ણ થઈ ત્યાં અભ્યાસ અર્થે જઈ શક્યા છે. શાળાએ જતા વિદ્યાર્થીઓના શિક્ષક નહીં પરંતુ એક માં પોતાના બાળકનો ઉછેર કરવા માટે જેટલો પરિશ્રમ કરે છે તેવી રીતે રામીબેન પણ દરેક વિદ્યાર્થીને પોતાનું બાળક સમજીને અંગત ધ્યાન આપી જ્ઞાન આપે છે.
મારું નામ છે કનારા રામીબેન જેસાભાઈ. મારી નિમણૂક 2004માં થયેલી છે અને અહીંયા હું 2010થી નોકરી કરું છું. 14 વર્ષ થઈ ગયા છે. અને મોટાભાગે અહીંયા બાળકો છે એ ખેડૂતના બાળકો છે, એટલે કે ખેતી કરતાના બાળકો છે. અને જેમ એમપીથી આવેલા છે, મધ્યપ્રદેશથી 3 બાળકો એ છે. અને એ બાળકો જે હિન્દી ભાષી છે છતાં પણ બહુ સરસ રીતે ગુજરાતી શીખી ગયા છે અને બહુ સરસ વાંચતા લખતા જે આપણા ગુજરાતીના બાળકો શીખે એ જ રીતે શીખી ગયા. અને બીજું એ કે અહીંયાથી મારે 15 કિલોમીટર હું રોજ મારી ગાડી લઈને અપડાઉન કરું છું. અને બાળકોને જે gujarat રાજ્ય સરકાર દ્વારા જવાહર નવોદય પરીક્ષા અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે લેવામાં આવે છે એની અંદર અમારા બીજું વર્ષ છે. બીજા વર્ષમાં એની અંદર કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં 50-50% રિઝલ્ટ આવે છે. નવોદયમાં કોઈ પણ જાતની ટ્યુશન વગર કે ઘરે તૈયારી કરી અને અહીંયા અમે સ્કૂલમાં એને માર્ગદર્શન આપીએ અને એ પ્રમાણે એ બાળક છે એ તૈયાર થયેલું હતું. અને 50-50% જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં જે બાળકો પાસ થયા એ આ સ્કૂલ પસંદ કરવા માટે થઈ અને હજી અહીંયાથી છઠ્ઠા ધોરણમાં જતા રહેશે, પણ બાળકને જ્યારે પણ મોકલવાનું થાય ત્યારે પહેલાં વાલી અમને ફોન કરીને માર્ગદર્શન લે છે કે ભાઈ, અમારું બાળકને અમે ક્યાં મોકલીએ એમ કે અમે ફોન કરીએ કે ભાઈ, તમે સ્કૂલ પસંદ કરી દો અમને. અમે જે કહીએ કે ભાઈ, આ સ્કૂલ સારી છે, એ સ્કૂલ તમે લ્યો. ચોથાવાળાને ને એ લોકોને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ માટેની, નવોદય માટેની એક્ઝામની તૈયારી કરાવીએ છીએ અને બહુ સરસ રિઝલ્ટ આવે છે. અને બીજું મારે કહેવાનું એ કે હેન્ડીકેપ છું છતાં પણ હું હિંમત નથી હારી અને હું એમ કહેવા માગું છું કે ભાઈ, તમારું કર્મ કરજો, કર્મનું ફળ ચોક્કસ મળે છે. અને શિક્ષકને શિક્ષક તરીકે મારી એટલી જ વિનંતી છે કે ભાઈ, મારું બાળક છે એમ માની અને તમે બાળકને ભણાવજો.
હર્ષલ ખંડેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.